સુરતમાં મોટી દુર્ઘટના ફાયર અને પોલીસની મદદથી ટળી ગઈ હતી. કાપોદ્રા વિસ્તારમાં કચરાના ઢગલામાં આગ લાગી હતી. આગ લાગી તેની દિવાલની બાજુમાં જ જીવતા બોમ્બ સમાન રાંધણ ગેસની બોટલો મોટા પ્રમાણમાં મળી આવી હતી. આ રાંધણ ગેસની બોટલો સળગે તે પહેલા જ ફાયરે આગ બુઝાવી પોલીસને જાણ કરતા પોલીસે ગેસ રિફિલિંગ રેકેટ ઝડપી પાડી બે આરોપીઓ પાસેથી 36 જેટલી નાની મોટી ગેસની બોટલો સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં જીવતા બોમ્બ સમાન ગેસની બોટલ સળગે તે પહેલા જ પોલીસે ગેરકાયદેસર રાખવામાં આવેલી બોટલ જપ્ત કરી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ મોહનબાગમાં કચરાના ઢગલામાં આગ લાગી હતી. જ્યાં આગ લાગી તેની પાછળ ટોરેન્ટ પાવરનું વીજ ડીપી આવેલું હોવાથી ફાયરને જાણ કરાઈ હતી. ફાયર દ્વારા તાત્કાલિક આગ બુઝાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. બાજુની દિવાલ ખૂબ ગરમ થઈ ગઈ હોવાથી ફાયરે દિવાલ પર પાણીનો મારો ચલાવી દિવાલ ઠંડી કરી હતી. દિવાલની પહેલી પાર શું છે તે જોવા ફાયર ઓફિસરો જ્યારે અંદર ગયા ત્યાં તો તમામની આંખો ફાટી રહી ગઈ. દિવાલની પાછળ 36 જેટલી રાંધણ ગેસની બોટલો મળી આવી હતી. ગેરકાયદેસર મૂકેલી આ ગેસની બોટલો જો ગરમ થઈ ગઈ હોત અને બ્લાસ્ટ થઈ હોત તો ખૂબ જ મોટી હોનારત સર્જાઈ શકે તેમ હતી. ગેરકાયદેસર મૂકેલી ગેસની બોટલો રેસિડેન્ટ વિસ્તારમાં હોવાથી સૌ કોઈના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. બોટલ મળી આવતા કાપોદ્રા પોલીસને જાણ કરાઈ હતી. પોલીસે તાત્કાલિક ત્યાં દોડી આવી તપાસ કરતા ચામુંડા કરિયાણા નામની દુકાનમાંથી ગેસની બોટલો મળી આવી હતી. બાજુમાં બાપા સીતારામ ગેસ સર્વિસ નામની દુકાન પણ પોલીસે ચેક કરી હતી, જ્યાંથી પોલીસને ટોયલેટ તેમજ દુકાનમાંથી નાની મોટી ગેસની બોટલો મળી આવી હતી. પોલીસે દુકાનનો તપાસ કરતા આ લોકો ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા હોવાનું સામે આવ્યું હતું. રેસિડેન્ટ વિસ્તારમાં મોટી બોટલમાંથી નાની બોટલો ભરવાનું રેકેટ ઝડપાયું હતું. પોલીસે 36 ગેસની નાની મોટી બોટલ તેમજ ગેસ રિફિલિંગની નળીઓ, સામાન અને વજન કાંટા સહિત 57,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે કનૈયાલાલ ખટીક અને ઈશ્વરલાલ પુરોહિત નામના બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. મહત્વનું છે કે કાપોદ્રા પોલીસે અગાઉ પણ ગેસ રિફિલિંગ કરનાર સામે તવાઈ બોલાવી હતી, ત્યારે ફરી કાપોદ્રા વિસ્તારમાં આવેલ મોહનબાગની આગે ગેસ રિફિલિંગનું કૌભાંડ છતું કર્યું હતું.
સુરત શહેરમાં ગેસ સર્વિસ સેન્ટરની આડમાં મોટા ગેસના બાટલામાંથી અન્ય બાટલામાં રિફિલિંગ કરવાની પ્રવૃત્તિઓ શોધી કાઢવા માટે અને આગના બનાવ બનતા અટકાવવા માટે માનનીય Police Commissioner Shri Anupamsinh Gehlot sir, Special Commissioner Sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસને બે ઈસમોને પકડવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર હકીકત જોતા કાપોદ્રા મોહનબાગ ગેસ સર્વિસ સેન્ટરની અંદર આલિશાન ચેમ્બર્સમાં તેમજ કાકડિયા ચેમ્બર્સમાં એમ બે જગ્યાએ બે ઈસમો મોટા ગેસના બાટલામાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ ભરવાની પ્રવૃત્તિ કરતા ઝડપાઈ ગયેલ છે અને બંને દુકાનોમાંથી કુલ 36 નંગ નાના મોટા બાટલાઓ તેમજ ગેસ ફિલિંગની પાઇપ તેમજ ઇલેક્ટ્રિક વેઇટ સ્કેલ તથા ગેસ ભરવાના વાલ, અન્ય પાના પકડ તેમ 57,700 રૂપિયાનો મુદ્દામાલ કાપોદ્રા પોલીસે હસ્તગત કરેલ છે. અને આ તમામ મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા બંને આરોપીઓએ પોતે મોટા બાટલામાંથી નાના બાટલામાં ગેરકાયદેસર રીતે રિફિલિંગ કરવાની પ્રવૃત્તિ કરતા હોવાનું તપાસમાં જણાઈ આવેલ છે. બંને ઈસમો વિરુદ્ધ કાપોદ્રા પોલીસે કાયદેસર ફરિયાદ નોંધી તપાસ હાથ ધરેલ છે.
Bureau report, S24 news, Surat.